આજ રોજ તારીખ પાંચ નવ બે હાજર પચીસ ને શુક્રવારના જે ઉંચડિયાનું માનજી દાદા ના મંદિરે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો આયોજન કરાયું ગુજરાત પ્રદેશ ટીમના પ્રદેશ નેતાઓ આવ્યા હતા ઉપસ્થિત વિગત સાથે વાત કરીએ તો બ્રિજરાજ સોલંકી યુવા પ્રમુખ ગુજરાત રાજ્ય મહીપાલસિંહ ઝાલા મંત્રી હસમુખભાઈ દોમડિયા જિલ્લા પ્રમુખ પ્રાગજીભાઈ દાંઘલી આમ આદમી પાર્ટી તલાજા પ્રભારી માવજીભાઈ ભાલિયા આમ આદમી પાર્ટી તલાજા સહપ્રભારી દશરથભાઈ ડોડિયા તલાજા પ્રમુખ વિનુભાઈ વેગડ તળાજા શહેર પ્રમુખ સરતાનપર જિલ્લા પંચાયત પ્રમાણ પ્રભારી રવિરાજસિંહ પરમાર તથા ટીમ જનસભાનું સંચાલન દિહોર જિલ્લા પંચાયત ચીટના પ્રભારી રાજદીપસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું ઓચરી ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા ખૂબ સારો પ્રતિભાવ મળ્યો આજુબાજુના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો પધાર્યા હતા અને અનેક લોકો આમ પાર્ટીમાં જોડાયા બ્રિજરાજભાઈ સોલંકી દ્વારા આમ પાર્ટીનો ખેંચ ફેરવામાં આવ્યો હતો ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા રોડ રસ્તા પાણી શિક્ષણ અને આરોગ્ય અને ખેડૂતોના પ્રશ્નને લઈને ખૂબ ભાજપ સરકાર ઉપર આરોપો કરવામાં આવ્યા કેમેરામેન રાધેશ્યામ દાણીદારિયા સાથે અશોક ઢાપા તળાજા આમ પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી આજ રોજ તળાજા મુકામે ગામ ખાતે ગુજરાત જોડો જનસભા અંતર્ગત જયારે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા બે હજાર કરતા પણ વધારે સભાઓ કરીને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ ત્યારે આજની આ સભામાં હજારો ખેડૂતો યુવાનો અને મહિલાઓ સાથોસાથ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ખૂબ સરસ એવી સભા યોજવામાં આવી અને આવનારા દિવસોમાં જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એમની માટે રણનીતિઓ બનાવવામાં આવી ઈસુદાનભાઈ ગઢવી ગોપાલભાઈ ઇટાલિયા સમગ્ર ગુજરાતની અંદર ફરી રહ્યા છે અમારી જેવા આમ આદમી પાર્ટીના નેતાઓ સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત જોડો જનસભા અંતર્ગત હજારો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે તળાજાની અંદર પણ આવનારા દિવસોમાં ખૂબ એવું સારું એવું પરિવર્તન આવવા જઈ રહ્યું છે ત્યારે હજારો લોકોનો સમર્થન મળે છે હજારો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે બે હજાર સત્યાવીસ ની અંદર ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે